સુરતમાં દિવાળીને લઈને SMC ફૂડ વિભાગ એક્શન મોડમાં આવ્યું. શહેરના વિવિધ ઝોન વિસ્તારના મીઠાઈની દુકાનોમાં આરોગ્ય શાખા દ્વારા તપાસ કરવામાં આવી. ફૂડ વિભાગ દ્વારા અલગ અલગ મીઠાઈના નમૂનાઓ લેવામાં આવ્યા. મીઠાઈના નમૂનાઓના ઝડપથી રિપોર્ટ આવે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતમાં ફૂડ વિભાગ એક્શન મોડમાં આવ્યું છે. દિવાળી પહેલા મીઠાઈની દુકાનોમાં તપાસ તેજ કરી છે.
આગામી દિવસોમાં આવનાર દિવાળીના પર્વ દરમિયાન શહેરીજનો દ્વારા મીઠાઈનું વધુ પડતી ખરીદી થતી હોય છે. તે બાબતને ધ્યાનમાં લઈ ફૂડ વિભાગના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા અલગ અલગ ટીમો બનાવી દરેક ઝોનમાં મીઠાઈનું વેચાણ તેમજ ઉત્પાદન કરતી સંસ્થાઓનો હાલ તપાસ હાથ ધરવામાં આવી છે. આ તપાસ દરમિયાન મીઠાઈના વિવિધ નમૂનાઓ લઈ પૃથ્થકરણ સારું લેબોરેટરીમાં મોકલી આપવામાં આવશે, જેનો રિપોર્ટ આવતા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
કેટલા દિવસમાં રિપોર્ટ આવશે સાહેબ?
ફૂડ સેફ્ટીના નિયમ મુજબ ચૌદ દિવસમાં લેબોરેટરીનો રિપોર્ટ આપવાનો હોય છે, પરંતુ દિવાળીને ધ્યાનમાં લઈ, આરોગ્ય શહેરીજનોના આરોગ્યને ધ્યાનમાં લઈ જેમ બને તેમ સુધી જલ્દી એના રિપોર્ટ આવે તેવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.